નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ 10માં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરમાં પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાયું, જેમાં ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, કેન્દ્રીય મંત્રી શ્રી, કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તથા અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા. આ અધિવેશનમાં ગુજરાત રાજ્યમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં પત્રકારોએ હાજરી આપી પત્રકારની એકતા દર્શાવી.
અભયભાઈ, પ્રમુખ શ્રી લાભુભાઈ અને તમામ વડીલો અને અહીંયા બિરાજમાન મારા પત્રકાર ભાઈઓ અને બહેનો, આપને મારા પ્રણામ અને જય માતાજી. ટૂંક જ સમયમાં મારી વાત પૂરી કરી દઉં. જ્યારે માનનીય પ્રમુખ શ્રી લાભુભાઈ મળવા આવ્યા હતા ત્યારે અન્ય ચર્ચા થઈ હતી, વાત થઈ હતી આપશ્રીના સંગઠનને લઈને, પત્રકાર ભાઈઓ અને બહેનોને લઈને. ભાવનગરનો એક નાગરિક તરીકે ગર્વ પણ છે અને ખુશી પણ છે કે પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ આ પત્રકાર ભાઈઓ અને બહેનોની એટલી મજબૂત ટીમ બની રહી છે કે આની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં લેવાનું છે. તો મારા વતી આપ સૌને અભિનંદન. અને આ એકતા, જેમ આપે કીધું જિંદાબાદ, આ એકતા કાયમ માટે જળવાઈ રહે એ જ મહત્વનું છે. અને એક નાગરિક તરીકે આપને એક વિનંતી છે કે ખાસ યાદ રાખજો કે you are the fourth pillar of democracy. જેટલું પાવર આપમાં છે એટલી જ આપની જવાબદારી પણ છે. ભાવનગર માટે, ભાવનગરના નગરજનોના અન્ય પ્રશ્નો માટે, આર્થિક પ્રશ્નો હોય, રોજગારના પ્રશ્નો હોય, આરોગ્ય સુવિધા અથવા શિક્ષણની સુવિધા, આ પ્રશ્નો પર ભાવનગરના નગરજનોને જાગૃત કરતા રહેજો. કારણ કે આજના યુવાનોમાં સોશિયલ મીડિયાને લઈને થોડી એમની જે મેમરી છે ઓછી થઈ ગઈ છે. જેટલા યુવાનો છે વધારે હેડલાઇન્સ વાંચે છે અને બાકીનો જે સંદેશ છે એ વાંચતા નથી. તો આપનેથી વિનંતી છે કે ઇલેક્ટ્રોનિક મીડિયામાં, ડિજિટલ મીડિયામાં પણ આપનું વજન, આપનું પાવર એટલું જ વધારો, કારણ કે ભવિષ્ય એમાં છે. અને નાગરિક તરીકે અન્ય શહેરના, જિલ્લાના મુદ્દામાં જ્યાં પણ એક જાગૃત જવાબદાર નાગરિક તરીકે હું મદદરૂપ થઈ શકું તો બસ આપને હુકમ કરવાની જરૂર છે. ફરીવાર પ્રમુખ સાહેબ અને આખા સંગઠનને મને અહીંયા બોલાવવા માટે ખૂબ ખૂબ આભાર. મારા નમસ્કાર અને જય માતાજી.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.